નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું શાળા પરિચય 32માં આપણને એક એવી શાળાનો પરિચય કરાવીશ જ્યાં અનુભવી શિક્ષકોની ટીમ દ્વારા સરસ મજાની પ્રવૃત્તિ કરાવવામાં આવી રહી છે, એવી શ્રી ઓડા પ્રાથમિક શાળા, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. હા મિત્રો, આ શ્રી ઓડા પ્રાથમિક શાળામાં આપ જોઈ રહ્યા છો કે સરસ મજાના સ્ટાફ દ્વારા, ટીમવર્ક દ્વારા, અહીંના આચાર્ય અને એની શૈક્ષણિક ટીમ દ્વારા સરસ મજાનું કાર્ય થઈ રહ્યું છે. અહીં વર્ષની શરૂઆતમાં આવેલ મહાનુભાવોની હાજરીમાં, એસએમસી કમિટી, ગ્રામજનોની હાજરીમાં નાના ભૂલકાઓનો પ્રવેશ માટેનો પ્રવેશ કાર્યક્રમ, અન્ય કન્યા કેળવણી મહોત્સવનું સરસ મજાનું આયોજન કરવામાં આવે છે. અહીં સરસ મજાનું મેદાન આપ જોઈ રહ્યો છો. આ સરસ મજાના મેદાનમાં ચારે બાજુ ખૂબ જ વૃક્ષો છે. અહીં બાળકો શાંત ચિત્તે બેસી પ્રાર્થના કાર્યક્રમ, યોગ કાર્યક્રમ, રમતગમત કામ, રમતગમત જેવી તમામ પ્રવૃત્તિઓ અહીં કરી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ શાળામાં બાળકો રમતગમત ક્ષેત્રે પણ ખૂબ જ આગળ છે. અહીં બાળકો માટે જોઈ શકો છો કે કન્યા કેળવણી મહોત્સવમાં બાળકો નાના ભૂલકાઓને આવકાર તો આપે જ છે, સાથે સાથે વર્ષમાં સિદ્ધિ હાંસિલ કરનાર 1થી 3 નંબર આવેલ બાળકોને મહાનુભાવોની હાજરીમાં ઇનામ, શૈક્ષણિક વસ્તુ, પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવે છે. આપ જોઈ શકો છો, આ શાળામાં નાના ભૂલકાઓને શૈક્ષણિક કીટ આપી આવકારવામાં આવી રહ્યા છે. સાથે સાથે મહાનુભાવો દ્વારા, મહાનુભાવોને આચાર્યશ્રી દ્વારા આ શાળાનો પરિચય પણ આપવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો, આ કાર્યક્રમનું સંચાલન વિદ્યાર્થી દ્વારા કરવામાં આવે છે. આ શાળામાં ઇકો ક્લબને લગતી પ્રવૃત્તિ પણ કરવામાં આવી રહી છે. ઘણા બધા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, તેમજ અક્ષય પાત્ર, ઇકો ક્લબને લગતી પ્રવૃત્તિ કરવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે આ શાળામાં આજે કોઈ ભૌતિક સગવડ ઘટતી નથી. તેના નિર્માણ માટે આચાર્ય અને એસએમસી હંમેશા પ્રયત્નશીલ છે. આ શાળાના વિશાળ મેદાનમાં બાળકો દેશી રમતો અને જુદી જુદી રમતો રમી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે કોથળા દોડ, યોગ પણ પ્રાર્થના કાર્યક્રમમાં તેમજ વિશ્વ યોગના દિવસે અહીં બાળકો સારી રીતે સમૂહમાં યોગ કરી રહ્યા છે. આ વિશાળ મેદાનમાં આપણે બાળકો જોઈ શકો છો.
આ શાળામાં રમતગમત, ખુરશી, સંગીત ખુરશી હોય, લોટ ફૂંકણી હોય, રસ્સા ખેંચ હોય, લીંબુ ચમચી હોય, ટાયરોની રમત હોય, બધા હળીમળી રમતો રમી રહ્યા છે. નાના ભૂલકાઓથી માંડીને ધોરણ 8 સુધીના બાળકો માટે અહીંયા સરસ મજાની બધી જ રમતો, દેશી રમતોથી માંડીને બધી રમતોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ બાળકો જોઈ રહ્યા છો કે ટાયરને પસાર કરી રહ્યા છે. અહીં રસ્સાખેંચ પણ આયોજન કરવામાં આવે છે. બાળકોમાં વિજેતાઓ બનવા માટેનો કેટલો બધો ઉત્સાહ છે એ આપ જોઈ શકો છો. અને આ કાર્યમાં ભાઈઓ બહેનોની શિક્ષકોની ટીમ પણ જોઈ શકો છો. અહીં શાળામાં બાળ સંસદને લગતી પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે. બાળકોની બાળમેળા અને લાઈફ સ્કિલ મેળામાં જુદી જુદી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. આપ જોઈ શકો છો કે પાંદડામાંથી રમતો, સર્જનાત્મક પ્રવૃત્તિઓ, ચિત્રો દોરવા, ચીટકકામ કરવું, મહેંદી કરવી, રંગોળી પૂરવી, અહીં રોટલી કરવી પણ શીખી રહ્યા છે. પંચર કઈ રીતે કરવા. આપ એક સાહેબ જોઈ રહ્યા છો કે રોટલી બાળકોને શીખવાડી રહ્યા છે, રોટલી કઈ રીતે કરાય. એવું સરસ મજાનું આ શાળામાં બાળમેળો અને લાઈફ સ્કિલ મેળો એ બાળકો માટે આનંદનો મેળો બની રહે છે. અહીં બાળકોને જોઈ રહ્યા છો કે એ નવરાત્રિના દિવસે બાળકો રાસ લઈ રહ્યા છે. અહીં ધામધૂમપૂર્વક રાસનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, બાળકો માટે ઘણી બધી એક્ટિવિટી આ શાળામાં કરવામાં આવી રહી છે, જે આપ જોઈ શકો છો. પતંગ ઉત્સવ જેવા તહેવારોમાં બાળકોને પતંગ ગિફ્ટ આપી, શાળા પરિવાર તરફથી પતંગો આપી વિતરણ કરી પતંગ ઉત્સવ ઉજવવામાં આવે છે. અહીં શાળામાં વિજ્ઞાનના શિક્ષકો દ્વારા વિજ્ઞાનની ઘણી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવે છે. G20 20ના આયોજન વખતે પણ અહીં પ્રવૃત્તિ કરેલી છે. આ શાળામાં વિશ્વ વિજ્ઞાનના દિવસે બાળકો દ્વારા જુદા જુદા પ્રયોગોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, તેમજ બીજા બાળકો એ પ્રયોગોનું નિદર્શન કરી રહ્યા છે. અહીં વિશ્વ વિજ્ઞાનના દિવસે બધા જ પ્રયોગોનું જાત નિર્માણ કરી નિદર્શન કરતા જોવા મળી રહ્યા છે. અહીંના બાળકોએ સરસ મજાની કૃતિ તૈયાર કરી સીઆરસી કક્ષા, તાલુકા કક્ષા સુધી આ કૃતિઓ નંબર આવેલો છે. અહીં જોઈ શકો છો કે બાળ મેળા, લાઈફ સ્કિલ મેળામાં બાળકોએ સરસ મજાના રમકડા બનાવેલા છે. ગણપતિ, સરસ મજાના ગણપતિ પણ બનાવેલા છે. આમ બાળમેળામાં રમત ગમતો, રમકડા બનાવવા, ચિત્રો દોરવા એવું કરી રહ્યા છે. ચંદ્રયાન 2ની સફળતા માટે બાળકો અહીં પ્રવૃત્તિ કરતા જોવા મળે છે. બાળકો માટે આનંદ મેળાનું આયોજન કરવામાં આવે છે. બાળકો ખાણીપીણીની વસ્તુઓ જાતે બનાવી તેનું વેચાણ કરી રહ્યા છે. અહીં જોઈ શકો છો કે બાળકો ખાણીપીણીનો આનંદ લઈ રહ્યા છે. રક્ષાબંધનની તહેવારની ઉજવણી, બાળકો એકબીજાને રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી રહ્યા છે. મોં મીઠું કરાવી રાખડી બાંધી રહ્યા છે અને જુદી જુદી રાખડીઓનું પણ નિર્માણ કરતા જોવા મળે છે. આમાં સરસ મજાની પ્રવૃત્તિ અહીં શાળામાં સારી રીતે થાય છે. શિક્ષક દિન નિમિત્તે અહીંના બાળકો એક દિવસ શિક્ષક બને છે અને તેનું વર્ગ કાર્ય કરતા જોવા મળે છે. આ દિવસે ભોજન કરીને રાસ ગરબા લઈ અને ભોજન પણ કરવામાં આવે છે. બાળકોને શિક્ષકો તરફથી ભોજન પણ કરાવવામાં આવે છે. આપ જોઈ શકો છો કે નવરાત્રિની જેમ અહીં આનંદ કરી રહ્યા છે. શુભેચ્છા સંદેશ, બાળકો અહીં વાજતે ગાજતે વિદાય કાર્યક્રમમાં ધોરણ 8નો વિદાય કાર્યક્રમ વાજતે ગાજતે યોજવામાં આવે છે. આ યોજના આમ જોઈ શકો છો, ધોરણ 8ના બાળકો જુદી જુદી એક્ઝામમાં સફળતા મેળવેલી હોય તો એને પણ સન્માનિત કરવામાં આવી રહ્યા છે. આમ ધોરણ 8ના બાળકોને વિદાય પણ અહીં આપવામાં આવી રહી છે. બાળ સંસદની ચૂંટણી આપ જોઈ રહ્યા છો કે મોબાઈલના માધ્યમથી અહીં ડિજિટલ માધ્યમથી બાળ સંસદની ચૂંટણી કરાવવામાં આવી રહી છે. બાળ મેળા અને લાઈફ સ્કિલ મેળામાં અહીં બાળકો રમકડા, પાંદડામાંથી રમતો, રંગોળી કરવી, ચિત્રકામ કરવા, ચીટકકામ કરવા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓ બાળકો કરી રહ્યા છે. આજ જોઈ રહ્યો છો કે આજે ગારામાં બાળકો જુદી જુદા રમકડા બનાવી રહ્યા છે, પંચર કરી રહ્યા છે, કુકર રિપેર કરી રહ્યા છે, સ્વિચ રિપેર કરી રહ્યા છે, મહેંદી કરી રહ્યા છે, ઇસ્ત્રી કરી રહ્યા છે, બાટલો, કુકર, રસોઈ બનાવી રહ્યા છે, શીખી રહ્યા છે, વાળ ઓળી રહ્યા છે, ઇસ્ત્રી કરી રહ્યા છે જેવી જુદી જુદી પ્રવૃત્તિઓ અહીં બાળકો દિવસ દરમિયાન કરે છે. આમ બાળકો માટે આનંદ મેળો એ અહીં શીખવાનો અવસર બની રહે છે. જન્માષ્ટમીની ધામધૂમપૂર્વક અહીં ઉજવણી કરવામાં આવે છે. અહીં મટકી ફોડ કાર્યક્રમ પણ કૃષ્ણ ભગવાન સરસ મજાના તૈયાર થયા છે અને મટકી ફોડ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ મટકી ફોડની સાથે સાથે બાળકો અહીં રાસ ઉત્સવ લઈ નંદ ભયો નંદ ભયો જય કનૈયા લાલ કી પતંગ ઉત્સવ અહીં જોઈ શકો છો કે બાળકો ને પતંગ વિતરણ કરી પતંગ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. રામહાટ, આ શાળામાં એક કબાટમાં શૈક્ષણિક વસ્તુઓ રાખી રામહાટનું સંચાલન બાળકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. બાળકોને 108ની ટીમ દ્વારા જુદા જુદા ઇમરજન્સીના સાધનોની માહિતી આપવામાં આવી રહી છે. આપ જોઈ રહી છો કે અહીં ખાણીપીણી આનંદ મેળવો. બાળકો જુદી જુદી ખાણીપીણીની વસ્તુઓ જાતે બનાવી લાવ્યા છે અને બીજા બાળકો તે ખરીદે છે. આમ વ્યવસાયના ગુણો વિકસે, નફો નુકસાનનો ખ્યાલ આવે, પૈસા ગણતરી થાય એવી બાળકો પ્રવૃત્તિ કરતા નજરે પડે છે. આપ અહીં જોઈ રહ્યા છો કે જુદા જુદા સાંસ્કૃતિક કાર્યક્રમોમાં બાળકો હંમેશા ભાગીદારી રહેલી છે. અહીં શિક્ષકો પણ એટલા જ જાગૃત જોવા મળે છે. આપ જોઈ રહ્યા છો કે પ્રાર્થના કાર્યક્રમમાં શિક્ષકો દ્વારા હંમેશા માર્ગદર્શન આપવામાં આવે છે. અહીં સાંસ્કૃતિક કાર્યક્રમ, વિદાય સમારંભ અને તે દિવસે એન્યુઅલ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. હવે વાત કરીએ રાષ્ટ્રીય તહેવારની, તો આ શાળામાં દર વર્ષે આવતા બે રાષ્ટ્રીય તહેવારની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. દરેક વર્ગના બાળકો સરસ મજાની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી રહ્યા છે. વિશાળ ગ્રામજનોની હાજરીમાં અહીં કાર્યક્રમ ઉજવવામાં આવે છે. તેમજ સવારમાં ગામમાં પ્રભાત ફેરી, તિરંગા યાત્રા કાઢવામાં આવે છે. બાળકો સૂત્રો બોલાવતા બોલાવતા ગામે ગામની દરેક શેરીમાં ફરતા જોવા મળે છે, તે આપ જોઈ રહ્યા છો. આમ સરસ મજાની આટલી વિશાળ સંખ્યામાં બાળકો અને શિક્ષકો ગામની શેરી શેરીએ પ્રભાત ફેરી ફેરવે છે. અહીં જોઈ શકો છો કે બાળકોને ગ્રામજનોની હાજરીમાં રાષ્ટ્રીય તહેવારની ઉજવણી કરી રહ્યા છે. આ શાળામાં તિથિ ભોજન દાતાઓની મદદથી અને શિક્ષકોની મદદથી વારંવાર તિથિ ભોજનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. કોઈ શિક્ષક શ્રી નિવૃત્ત થાય તો તિથિ ભોજન દરેક બાળકને આપે છે. આપ જોઈ રહ્યા છો. તેમજ નવરાત્રિ હોય, ધૂળેટી ઉજવણી હોય, પતંગ ઉત્સવ હોય જેવા ઉત્સવોમાં પણ શિક્ષકો દ્વારા અહીં તિથિ ભોજન કરાવવામાં આવે છે. આ શાળામાં શૈક્ષણિક પ્રવાસો, પિકનિકનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે આજુબાજુ શાળાની શૈક્ષણિક સંસ્થાઓની મુલાકાત પણ કરાવવામાં આવે છે. આપ જોઈ શકો છો કે ખેતર, ગૌશાળાની મુલાકાત લેતા નજરે પડે છે. ચોમાસાની સરસ ઋતુમાં બાળકો સરસ વાતાવરણમાં ખેતરની મુલાકાત લઈ રહ્યા છે. શૈક્ષણિક પ્રવાસ, અહીં બાળકોને વર્ષ દરમિયાન મોટા શૈક્ષણિક પ્રવાસનું પણ આયોજન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને શૈક્ષણિક પ્રવાસમાં આનંદ કરતા નજરે પડે છે. આમ સરસ મજાને આવા આયોજન બદલ આ શાળાના સ્ટાફ અને આચાર્યશ્રીને આપણે અભિનંદન દેવા જોઈએ. આપ જોઈ શકો છો કે આ શાળામાં નડાબેટ, દ્વારકા જેવા પ્રવાસો આ શાળાએ ખેડ્યા છે. પાટણની વાવ તેમજ અહીં નડાબેટ તમામ સ્થળોએ બાળકો જઈ ઐતિહાસિક સ્થળની માહિતી મેળવે છે. આપ જોઈ રહ્યા છો કે બાળકો વૈજ્ઞાનિક મુલાકાત, જાદુગર જેવા શો પણ નિહાળી રહ્યા છે. આપ શૈક્ષણિક પ્રવાસમાં બાળકો સાથે શિક્ષકો આનંદ મંગલ કરી રહ્યા છે. આ શૈક્ષણિક વસ્તુઓ, ઐતિહાસિક સ્થળોની મુલાકાત લઈ બાળકો તે સ્થળનું વિશેષ જાણકારી મેળવે છે એ આપ જોઈ શકો છો. દૂધની ડેરી હોય, દૂધની ડેરી માહિતી મેળવી રહ્યા છે. પોસ્ટ ઓફિસ હોય ગામમાં, એવી ગામની સ્થાનિક સંસ્થાઓની મુલાકાત પણ અહીં શિક્ષકો બાળકોને લેવડાવતા નજરે પડે છે. અહીં જોઈ શકો છો કે મંદિર, સરસ મજાના મંદિરની મુલાકાત લે છે. દરિયાકાંઠો, રણ ઉત્સવ, સક્કરબાગ, વન વિભાગની મુલાકાત, જંગલની મુલાકાત, દરિયાકાંઠાની મુલાકાત, ઊંટની સવારી કરવી, બાળકોને અહીં શૈક્ષણિક પ્રવાસમાં ખૂબ જ મજા આવે છે. જો આ ચેનલ ગમે, આ વિડીયો ગમે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Master Atul sir, like, share, comment અવશ્ય કરજો. જો આપને આ શાળામાં એડમિશન લેવું હોય તો ઓડા પ્રાથમિક શાળાની રૂબરૂ મુલાકાત લઈ આચાર્ય સાથે ચર્ચા કરી આ શાળામાં અવશ્ય મુલાકાત લઈ આપનું એડમિશન લેવું જોઈએ. આવી સરસ મજાની સરકારી શાળા કોને ન ગમે? અહીં સરકારી શાળાના લાભ તમને આપ્યા છે. આ શાળામાં સીએટી, એનએમએસ, જ્ઞાન સાધના પરીક્ષા જેવી બાહ્ય પરીક્ષાઓમાં પણ ઉત્તમ દેખાવ કરે છે. આપ જોઈ શકો છો કે ઘણા બાળકોએ એનએમએસ, સીઈટી એક્ઝામમાં સારા માર્ક્સ મેળવેલા છે. આમ તમને આ વિડીયો ગમે તો માસ્તર અતુલ સરને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો. આભાર.